આજે વાત કરશું નેપાળમાં ફસાયેલા ભાવનગરના ચાલીસથી વધુ શ્રદ્ધાળુઓની. તાજેતરમાં નેપાળમાં ફાટી નીકળેલી હિંસાના કારણે ભાવનગરના કેટલાક યાત્રાળુઓ ત્યાં ફસાયા હતા. આખરે ઘણા પ્રયાસો પછી આ તમામ શ્રદ્ધાળુઓ સુરક્ષિત રીતે વતન પરત ફરવા માટે રવાના થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના નારી ગામના ચાલીસથી વધુ શ્રદ્ધાળુઓ બાવીસમી ઓગસ્ટે નેપાળના પ્રવાસે ગયા હતા. ધાર્મિક યાત્રાનો આનંદ માણી રહેલા આ શ્રદ્ધાળુઓ અચાનક નેપાળમાં ફાટી નીકળેલી હિંસા અને અસ્થિરતાના માહોલમાં ફસાયા હતા. મુસાફરો માટે આ મુશ્કેલ પરિસ્થિતિ હતી, પરંતુ સદભાગ્યે સ્થાનિક પ્રશાસન અને રાજકીય નેતાઓની મદદથી તેઓને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા. સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને સ્થાનિક કોર્પોરેટર ઉપેન્દ્રસિંહ ચુડાસમાના પ્રયાસોથી આ યાત્રાળુઓને સુરક્ષિત રીતે પરત લાવવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ તમામ શ્રદ્ધાળુઓ આજે સવારે નેપાળથી ભાવનગર આવવા માટે રવાના થયા છે. તેઓએ હાલમાં જ ભારતની સરહદમાં સુરક્ષિત રીતે પ્રવેશ કર્યો છે અને તેઓ થોડા જ સમયમાં પોતાના વતન પહોંચી જશે. પરત ફરી રહેલા તમામ શ્રદ્ધાળુઓએ મુશ્કેલીના સમયમાં મદદ કરવા બદલ સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમાનો આભાર વ્યક્ત કર્યો હતો.
પહેલાં સૌ ભારતીય ભાઈઓને જય સીતારામ. હું વિનોદભાઈ ધીરુભાઈ લીંબાણી, ગામ નારી. હું તારીખ ઓગણત્રીસે ઓગણત્રીસ આઠે યાત્રા પ્રવાસ લઈ નીકળ્યો હતો. તેની અંદર મારા બે તેતાલીસ પેસેન્જર અને લઈને અયોધ્યા, હરિદ્વાર, ગોકુળ, મથુરા અને નેપાળનો મારો પ્રવાસ હતો. પણ નેપાળની અંદર જતા બે દિવસના તોફાનના હિસાબે અમારે રોકાણ થયું હતું. પણ એ રોકાણની અંદર માન્ય શ્રી ઉપ ઉપેન્દ્રભાઈ ચુડાસમા અને બેન શ્રી નીમુબેન બામણિયા તેમજ જીતુભાઈ વાઘાણી, વિનોદભાઈ કુકડિયા અને જગભા ગોહિલ, એ બધાએ અમને ખૂબ સહકાર આપ્યો.
નામ બધા લખ્યા છે, બોલો ને.
બોરતળાવ વોર્ડના જગદીશસિંહ પીપરાળી, પ્રમુખ શ્રી મુકેશભાઈ ચૌહાણ અને ઉપેન્દ્રસિંહ પૂર્વ પ્રમુખ
પૂર્વ પ્રમુખ પૂર્વ પ્રમુખ મુકેશભાઈ ચૌહાણ.
હરે હરેન્દ્રસિંહ ગોહિલ, આ બધાએ અમને રાખી રાત પોતાના કોન્ટેક્ટમાં રાખી. તેમજ નીમુબેનનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે અમને આખી રાતે પોતાના ફોનના કોન્ટેક્ટ રાખ્યો અને અમને સહયોગ મળે, પણ અમને કાંઈ વાંધો નહીં. ત્યાં સહી સલામતી મારા સૌ યાત્રી ભાઈઓ, મારા વડીલો બધાને અમે સહી સલામત ભારતની અંદર પહોંચી ગયા છીએ. તો એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ત્યારબાદ મારી સાથે મારા વડીલ શ્રી એવા કરમસિંહભાઈ કાનજીભાઈ.
બેટરી ચાર્જ રાખજો.
ઓકે.
અશોકભાઈને બે નો નંબર આપ્યો છે, હમણાં બે વાત કરે છે. સાહેબે કીધું કાંઈ ચિંતા ન કરતા, તમને સુરક્ષિત કાઢી લે, ચિંતા ન કરતા. આપો તો અશોકભાઈને આપો.
અશોકભાઈ ક્યાં છે? આપો. તમને હમણાં ફોન કરે છે સાહેબ.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ, અમે તેતાલીસ જણા છે.
હા, તમારી બધી બધી વ્યવસ્થા થઈ જશે, તમને સુરક્ષિત લઈ આવશું. હો, ચિંતા ન કરતા. ઓકે, ચિંતા નહીં, ચિંતા નહીં.
કાંઈ વાંધો નહીં.
હા,
અરે તમે હો એટલે અમારે કાંઈ ઉપાધિ ન હોય.
તમે હવે ચિંતા નહીં કરતા, બધું થઈ જાય તમારું. હા, હમણાં સાહેબ ફોન કરે છે.
તો આ હતા નેપાળમાં ફસાયેલા ભાવનગરના શ્રદ્ધાળુઓ પરના સમાચાર. આ તમામ લોકો સુરક્ષિત છે તે જાણીને આપણે સૌએ રાહતનો શ્વાસ લીધો છે. ફરી મળીશું નવીનતમ સમાચારો સાથે, ત્યાં સુધી આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.